નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આજે બાર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, દેશમાં પહેલીવાર મોબાઈલ દ્વારા મતદાન થશે, ટ્રમ્પ દ્વારા ઈરાનને ત્રીસ અબજ ડોલરની સહાય, પુરીની રથયાત્રામાં ત્રણસો ને પચાસ શ્રદ્ધાળુઓ ઘાયલ, ભારે વરસાદ, બનાસકાંઠામાં મેઘમહેર, ચોવીસ કલાકમાં બસો ને પંદર તાલુકાઓમાં વરસાદ, ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાનું સન્માન, સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો, ચોવીસ કલાકમાં એકસો ને ત્રીસ તાલુકાઓમાં વરસાદ, સીએનજી અને પીએનજીના ભાવ સસ્તા થવાની સંભાવના, કોલકાતા ગેંગ રેપ કેસમાં ચોથી ધરપકડ. આવા કેટલાક મહત્વના સમાચારોની મિત્રો વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો આજે બાર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે કચ્છ, બનાસકાંઠા, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે પાટણ, બનાસકાંઠા, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, પોરબંદર, મોરબી, રાજકોટ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, જો અગત્યના સમાચારની વાત કરીએ તો દેશમાં પહેલીવાર મોબાઈલ દ્વારા મતદાન થશે. બિહાર દેશનું પહેલું રાજ્ય બનવા જઈ રહ્યું છે જ્યાં મોબાઈલ દ્વારા ઓનલાઈન મતદાન થશે. આ ઈ વોટિંગ અઠ્યાવીસ જૂને બિહારની મ્યુનિસિપલ જનરલ અને પેટા ચૂંટણીમાં કરવામાં આવશે. અત્યાર સુધીમાં કુલ એકાવન હજાર એકસો ને પંચાવન મતદારોએ ઈ વોટિંગ માટે નોંધણી કરાવી છે. મિત્રો, ફોન દ્વારા મતદાન કરવા માટે તમારે તમારા ફોનમાં S E C Bihar app install કરવાની રહેશે અને આ એપ ફક્ત રજિસ્ટર્ડ નંબર પર જ કામ કરી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારની મિત્રો વાત કરીએ તો ટ્રમ્પે ઈરાનને ત્રીસ અબજ ડોલરની સહાય કરી છે. મિત્રો, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ વિરામ થયા પછી યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો સ્વર બદલાઈ ગયો છે. મિત્રો, ટ્રમ્પ વહીવટીતંત્રના ટોચના ઈરાની અધિકારીઓ અને સૂત્રોએ માહિતી આપી છે કે અમેરિકા ઈરાનના નાગરિક ઉર્જા પરમાણુ કાર્યક્રમ માટે ત્રીસ અબજ ડોલર આપશે અને મિત્રો, તેના પર લાદવામાં આવેલા પ્રતિબંધોમાં પણ રાહત આપી શકે છે. ટ્રમ્પ સૂત્રોએ જણાવ્યું હતું કે અમેરિકા ઈરાનને આ મદદ તેના અરબ દેશોમાં મિત્રતા પૂરી પાડી શકે તેના માટે કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો પુરીની રથયાત્રામાં ત્રણસો ને પચાસ શ્રદ્ધાળુઓ ઘાયલ થયા છે. મિત્રો, ભગવાન જગન્નાથની રથયાત્રાનો ભવ્ય કાર્યક્રમ સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ ઓડિશાના પુરીમાં શરૂ થયો હતો. હજારો ભક્તોએ જય જગન્નાથ અને હરિબોલના નારા વચ્ચે ભગવાન જગન્નાથ, દેવી સુભદ્રા અને ભગવાન બલભદ્રના રથને શ્રી ગુંડીચા મંદિર તરફ ખેંચ્યા હતા. આ દરમિયાન ભીડને કારણે લગભગ ત્રણસો ને પચાસ ભક્તો ઘાયલ થયા હતા. કેટલાક ભક્તો બેભાન થઈ ગયા હતા, જેમને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા.
મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની જો વાત કરીએ તો ભારે વરસાદ, બનાસકાંઠામાં મેઘમહેર શરૂ થઈ ગઈ છે. બનાસકાંઠા પંથકમાં હવામાન વિભાગની આગાહી મુજબ મેઘમહેર થઈ છે. પાલનપુર, ઇકબાલગઢમાં વરસાદ વરસ્યો હતો. વરસાદને કારણે મિત્રો સમગ્ર વિસ્તારમાં વાતાવરણમાં ઠંડક પસરી ગઈ છે. અષાઢી બીજનો સમય વાવણી માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. આ સમયે વરસાદ આવતા ખેડૂતોમાં આનંદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાવણી માટેનો આ સમય ખેડૂતો માટે ખૂબ જ મહત્વનો ગણવામાં આવતો હોય છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો ચોવીસ કલાકમાં બસો ને પંદર તાલુકાઓમાં વરસાદ. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન બસો ને પંદર તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. આ દરમિયાન જૂનાગઢના માળિયા હાટીનામાં સૌથી વધુ સવા છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ત્યારબાદ મિત્રો સાબરકાંઠાના વડાલીમાં છ ઇંચ, ગીર સોમનાથના તલાલા અને સુરતના મહુવામાં પાંચ ઇંચ, સુત્રાપાડામાં ચાર ઇંચ, ચીખલીમાં ચાર પોઈન્ટ ત્રેપન ઇંચ, ઈડર અને ખેડબ્રહ્મામાં ચાર ઇંચ, ગણદેવીમાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું અને બારડોલીમાં ત્રણ પોઈન્ટ સેંતાલીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારબાદના આગળના સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાનું સન્માન. હવે પ્રગતિશીલ ખેડૂતોને સન્માનિત કરવામાં આવશે. આ ખેડૂતોને એક લાખ સુધીના રોકડ પુરસ્કાર આપવામાં આવશે. રાજ્યમાં જે ખેડૂતો ખેતીના વિકાસમાં નવું કંઈક કરે છે અને નવીન તકનીકો રજૂ કરવા માટે કામ કરે છે, આવા ખેડૂતોને મિત્રો સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજના અંતર્ગત એક લાખ રૂપિયા સુધીની રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવશે. આનો લાભ મેળવવા માટે ખેડૂતોએ જિલ્લા ખેતીવાડી અધિકારીને યોગ્ય પુરાવા સાથે અરજી કરવાની રહેશે. ત્યારબાદના અગત્યના સમાચારની મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો. આ અઠવાડિયે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. મિત્રો, આઈબીજેએ વેબસાઇટ અનુસાર ગયા શનિવારે સોનું અઠ્ઠાણું હજાર છસો ને એકાણું રૂપિયા હતું, જે હવે ઘટીને પંચાણું હજાર સાતસો ને ચોર્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે. એટલે કે આ અઠવાડિયે તેની કિંમત બે હજાર નવસો ને સાત રૂપિયા ઘટી ગઈ છે. ત્યારે ચાંદી મિત્રો ગયા શનિવારે એક લાખ છ હજાર સાતસો ને પંચોતેર રૂપિયા પર હતી, જે હવે ઘટીને એક લાખ પાંચ હજાર એકસો ને ત્રાણું રૂપિયા પ્રતિ કિલો પર થઈ ગઈ છે. આ રીતે આ અઠવાડિયે તેની કિંમત એક હજાર પાંચસો ને બ્યાસી રૂપિયા ઘટી ગઈ છે. તો મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની જો વાત કરીએ તો ચોવીસ કલાકમાં એકસો ને સિત્તેર તાલુકાઓમાં ખાબક્યો વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ જામી ગયો છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકોતેર તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દ્વારકાના કલ્યાણપુરમાં વરસાદ ખાબક્યો છે. દ્વારકાના કલ્યાણપુરમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. ચોવીસ કલાકમાં કચ્છના માંડવીમાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ગયો છે. ત્યારબાદના અગત્યના સમાચારની મિત્રો વાત કરીએ તો સીએનજી અને પીએનજીના ભાવ સસ્તા થવાની સંભાવના. મિત્રો, સીએનજી અને પીએનજીના ભાવને લઈને સારા સમાચાર સામે આવ્યા છે.
મિત્રો, પીએનજીઆરબી દ્વારા નવા એકીકૃત ટેરિફ સિસ્ટમને મંજૂરી મળતા ભાવમાં ઘટાડો થવાની શક્યતા છે. દેશને ત્રણ અલગ અલગ ટેરિફ ઝોનમાં વહેંચવામાં આવ્યો હતો, પરંતુ હવે તેને બે ઝોનમાં લાવવાની વાતચીત ચાલી રહી છે. જો આ મંજૂર થાય તો ગ્રાહકોને સસ્તો ગેસ મળી શકે છે. આગામી બેથી ત્રણ દિવસમાં આ અંગે સત્તાવાર રીતે જાહેરાત થવાની સંભાવના છે. મિત્રો, ત્યારબાદના અંતિમ સમાચારની જો વાત કરીએ તો કોલકાતા ગેંગ રેપ કેસમાં ચોથી ધરપકડ. મિત્રો, કોલકાતામાં લો કોલેજની વિદ્યાર્થીની પર ગેંગ રેપ કેસમાં પોલીસે વધુ એક ધરપકડ કરી છે. પોલીસે લો કોલેજના ગાર્ડ પિનાકી બેનર્જીની ધરપકડ કરી છે, જે પંચાવન વર્ષની ઉંમરના છે. મિત્રો, વિદ્યાર્થીની પર ગેંગ રેપ કેસમાં આ ચોથી ધરપકડ છે. કોલકાતા ગેંગ રેપ કેસમાં પોલીસે મુખ્ય આરોપી સહિત ત્રણ અન્ય લોકોની ધરપકડ કરી છે. એફઆઈઆર મુજબ મિત્રો, ચોવીસ વર્ષીય પીડિતા પર પંદર જૂનના રોજ કોલેજના ગાર્ડ રૂમમાં કથિત રીતે બળાત્કાર કરવામાં આવ્યો હતો. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની જો વાત કરીએ તો હવામાન વિભાગે કરી ભારે વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં આગામી દિવસોમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરશે તેવી આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીના મતે ગુજરાત પર હાલ એક પોઈન્ટ પાંચ કિલોમીટરની ઊંચાઈના વાદળો સક્રિય છે, જેને કારણે જુલાઈ મહિનાની શરૂઆતથી રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર મધ્યપ્રદેશ ઉપર બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન હાલ પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહ્યું છે અને તે ખૂબ જ મજબૂત છે. તેનો ટ્રફ અરબ સાગર સુધી લંબાયેલો હોવાથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે, જ્યારે અન્ય વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળે તેવી સંભાવનાઓ છે, જેના પગલે મિત્રો ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની અપેક્ષા છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.